જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
લાલબા, રવા તો કોકા વાળો હો.
હા.
તમે તો હમું નહીં હમણાં સુધી તો.
એટલે જેટલું અમુક થઈ ટ્યુબ તો ઉપડી ને તો થોડું સારું રહ્યું હવે.
સારું છે ને?
હોવે.
મને પગ જલાઈ ગયો ન.
ઓ કાકા, તમે શું કરો છો?
ચમ બેટા, હું થયું?
આ તમારાથી આ કરાતું છે કોમ?
એટલે બેટા બેઠા બેઠા જપ થતા હું લાવ્યો તું વાત જેવા બધું સારું નતું લાગતું એટલે.
સારું લાગે ના લાગે બધું અમાર જોવાનું, તમારે ખાલી વૈકણા આરામ જ કરવાનો. તમને કોમ કરવા અમે નહીં લાયા.
વાત સાચી, પણ અમારે જપ થતી ને હું લાવ્યો વાત દઈએ કહું.
હું કહું છું, તમારે જો ઘેર કોમ થયું હોત ને તો તમારા છોકરા તમને કાઢી ના મેલ્યા હોત.
હા.
આ તમારા છોકરાના ઘેર તમે કોમ નતું થતું અને તમે બેહી રહેતા હતા ને, એ જોયું ના જોયું એટલે જ તમને વૃદ્ધાશ્રમમાં લાયો, બરોબર?
વાત
જો તમારા અમારી આ સંસ્થા રહી ને એ આ ગયડોની સેવા કરવાની છે, તમને કોમ કરવા માટે નહીં. એટલે તમારો કઈ ખાવાનું પીવાનું અને તમારું મન ફાવે તો બગીચામાં ફરવાનું અને પથારીમાં હુઈ જવાનું, કોમ તમારે નહીં કરવાનું. જુઓ, તમારા ટાઈમસર જે દવા ચાલતી એ દવા મળી રહે, તમારે લુગડો મળી રહી, નાવા ધોવાનું મળી રહે, અને ના થતું હોય તો મન કહી દેવાનું.
વાત સાચી બેટા, હવે તારા પગે પડું.
અને આ પગે પડવાની જરૂર નહીં,
મારા આવો છોકરો કદી આવું બોલે નતો.
તમારે પગે પડવાની જરૂર નહીં હોય. બેહો, બરોબર?
તમે મારા ભગવાન થઈને આયા હો.
તમારે કશું કામ કરવાનું નહીં, તમારે જે જોઈતું હોય અમને કહી દેવાનું. અને આપણા માણસો પણ વખત કામ કરવા માટે રાખેલા હી. અને તમારે કોઈ પણ પગ દબાવવા તો એ કહેજો, આપણે બધું એ સેવા મળી રહે તમને.
ના બેટા, હવે બેહી યાર મુલાદું તો વાત દઈએ કોઈ કચરો.
ગયડો માટે ગયડા ઘર છે, આ સેવા કરવા માટે જ ખોલ્યું છે અમે. હો, અને પેલા કાકો હતા જો જ્યાં
હા, કાકા બધ્યા બહાર ગયા.
એ બાદ જ્યાં ને, હા હું આવું હેડો.
છોકરા, એ છોકરા, છોકરા, ભૂખ લાગી, ખાવા ના કરે,
હું હલે ડોહા તારા હું હકે છે?
ખાવા લાગ, ભૂખ લાગી. હે.
અલ્યા પડો પડે પડે તો હરી ભૂખ લાગે તને. હજુ તો હમણાં હાલ ખવડાવ્યું હો.
એ તો હવારે કટકો ખાધો તો,
કટકો ને બટકો એ જેવું હોય વળી, ખાધું એટલે ખાધું વળી.
અત્યારે પણ ખાવાના ટાઈમે તો ભૂખ લાગે બેટા.
અલ્યા હજુ તો ખાવાનો ટાઈમ નહીં થયો, ખાવાનો ટાઈમ નહીં થયો.
લોકા મારી પણ
લોહી પીવા આવ્યો હી તે મરતોય નહીં.
ખાવાના.
ખાવા લાય આખો દાડો બસ ખાવા લાય ખાવા લાય, કરવું બરવું કોઈ હ નહીં.
એક તો સવાર કરાતું નહીં મારે.
લે લે પડીએ હુકી રોટલી ખાઈ લેજે.
અલા જો તો ખરા, પણ તૂટે એવી નહીં બે બારાની. હું મારા દોતે નહીં. અલા છોકરા, આ કેટલા દાડાની રોટલી એ તૂટતી એ નહીં.
એટલે તમારા માટે કોઈ નવી નવી રોજ ના કરીને આલું, કોઈ ટાઈમ થવા દેવો પડે. અને પાર આવે, મરકું પાર આવે, પાર આવે તારા નોમનો. પછી આખો દાડો ખાટલો તોડવો, બીજું કોઈ કરવું નહીં. ભગવાન મારે હો, ના ખાય કોઈને કૂતરો ખાય, ના ખાય ને તો કોઈને મર, પાર આવે તારા નોમનો, મર.
હે ભગવાન, હું કરમ કર્યા તો આવો મને આવી રીતના મને.
લ્યો, પાણી પીવો. નાસ્તો કર્યો ને?
હવે નાસ્તો કર્યો.
હાલો, ટાઈમસર દવા લઈ લેજો. લાવો લાવો. આવો કાકા. બેહો. કાકા, નથી આવો છો?
બાજુલા ગામમાં
બાજુલા ગામમાંથી. અને ચમ હોય આવવું પડ્યું?
તમારો વિડીયો જોયો તો ભાઈ,
વિડીયો જોયો છે? તો વિડીયો હું જોયું તું?
કે જેને ચેડમાં ના હોય ને એની સેવા કરવા વાળું આ પેલું એ છે.
બરાબર. એટલે તમારા છોકરા હી જ નહીં?
હું ઓટો છું.
ઓઢા છો? તો અત્યાર સુધી ચોકણ હતા?
અત્યારે સુધી પગ ચાલે ત્યાં સુધી હાથે રોટલા કર્યા
બરોબર.
અને હું થતું નહોતું મારા.
હું કામ કરતા હતા પેલા?
મજૂરી કરતો હતો, તો તે વાંધો હતો કે
છૂટક મજૂરી. કશો હતો નહીં. આજે કાઢ દો હવે. આમાં હું છે કયો?
આ લુગડા છે મારે.
ઉભળે કાકા કુટુંબ છે નહીં બીજું કોઈ?
તો પણ મારા અંદાડા સુધી રોટલા એમને ખવડાવ્યા હતા પાછા.
ખવડાયા હતા ને?
હા,
આ તો હું મારે પૂછવું પડે, કોકનો નંબર હોય તો મને નંબર આપજો. મેં થેલા બેલા નંબર લખ્યો હોય તો.
નંબર તો હું પડ્યો નહીં રાશો એટલે.
કશો વાંધો નહીં, આપણે જરૂર નહીં, પણ આ તો હોય તો કોક દાડો આગુ પાછું મારા જોણ કરતા ફાવે. બાકી તમે આયા છો ને એટલે તમારી સેવા અમે કરશું, ટાઈમસર ખવડાવશું, ટાઈમસર નવરાવશું અને તમારે ટાઈમસર દવા જોઈતી છે દવા મળશે અને લુગડા જોઈતી મળશે. તમારે ચિંતા કરવાની જરૂર નહીં હો. તમારું ઘર સમજી લો અને તમારો છોકરો મને સમજજો. તમારે કોઈ પણ જરૂર પડે તો મને અડધી રાતે કહેવાનું હો. હું નાસ્તો લાવું તમારો લે.
એ ડોહી, તું મને વ્યક્તિ ચો જતી રહી? ડોહી, છોકરા, એ છોકરા, છોકરા પોણી લાગ.
થઈ ગયો તરસ્યો નહીં, એટલી વારમાં તરસ્યો થઈ ગયો.
એટલે છોકરા, તારી મા હોત તો,
એટલે વારવાનું પણ વાર્યું નહીં, તરસ્યો થઈ ગયો બેઠા બેઠા, કરવું કોઈ નહીં. ઉભો થાય ને વાર દે.
તારી મા જીવતી હોય તો મારી આ દશા ના હોત.
એટલે મારી માં તારી લાયમાં જ મરી જઈ હે, અને પેલી વહુએની હઈ બેઠી હે કે એ મરી જા તો ઘેર આવે ને નહીં આવું. એટલે આ તારા છોકરાનો તો વિચાર મરી જા કે પાર આવે તો પેલી ઘર કરે.
માગે તો મોત આવે છોકરા,
એટલે મરી જો પાર આવી જાય, કશું માગે મોત બનાવતા તો દે માર દે હે પછી આલુ પાણી.
મારાથી તો વરા એક તો.
અલ્યા શંભુજી, અલ્યા હવે તમારા આ ઉંમરે છો વાળવાની જરૂર, આ ખાટલો ઢાળી બેહો.
છોકરો તો જપ્પા દે ધનુભા,
અલ્યા એ તો છોકરો કરશે આખી જિંદગી, તમે તાતો કરે જાઓ. આ લ્યો ખાટલો ઢાળી બેહો.
તમે કહો પણ છોકરો તો જપ્પા દે.
એ તો હું છોકરા કહું ના, હું જપા દે. હા, આખી જિંદગી તો કામ કર્યું, હવે ચાલતો થાય. તમે આ મોદા હો ને તમે
દવાનું કીધું તો ધનુભા દવા નહીં લઈ આવતો.
એ તો લીયાલ છે ના, તમ લીયાલ. અલ્યા છોકરા, એ છોકરા,
હા
અલ્યા તને તો કોઈ શરમ આવક નહીં આવતી?
ચમ?
અલ્યા આટલી ઉપર આ તું ડોહાન કોમ કરાવી.
અરે હું તો કહું એ તો હાથે વરજી પડી, હું ના પાડું કે તમે આરામ કરો, પણ માનતા જ નહીં કીધું.
અલ્યા શંભુડા, તું એ તારા છોકરાને માથે પાડી, આ છોકરો ત્યાં હાથે કરી.
એટલે
હારું પાડા વરજી ભાઈ, હું ના પાડું, હું કરી દે તોય હમા જ નહીં રહેતા.
એટલે પોણી ભર્યા જ નહીં હોય.
ઊંઘો હું ના પાડું.
એટલે આ છોકરા તું એ છોકરાને વગર આ છોકરો જોઈએ ક્યાં ક્યાં પાણી ભરીને આવી ગયો.
લ્યો.
મારા ધનુ કોમ નહીં થતું એટલે.
એટલે કોમ ચો કરવાનું આપડે? આ આરામ કરવાનો, રોમનું ભજન કરવાનું, તાણે આ બધું ચો કરવાનું?
શી કર ખાઈ પીને હુઈ રહ્યો.
આ આખી જિંદગી તો કરી હવે.
એ વાત સાચી ધનુ, પણ બેઠે બેઠે જપ ના થાય કે.
હા, એ તો ના થાય, પણ શરીર તો કોમ આલવું તો આખા. હવે આ ઊંઘો હડો, હું જઉં. આ તો તમને ફાડી ગયો એટલા આવ્યો અમને.
એટલે હું બધો વગોવી લે, હું કા વગોવી મને? હા, હું કા વગોવી? હા, તો વગોય વગોય તો. હા, અને વય હવે તને રાખવો જ નહીં, રાખું તને મને વગોય.
મારે જોઈ નહીં જવું છોકરા.
જા જા, જઈને મર તો જઈને પાર આવે તારા નામનો. લે લે આ સામાન, આ ઘેર પગ ના મૂકતો જો, હવે તને કહી દીધું. ઉપર વાજી.
ગયા ઘરપણ મોટો ગયો છોકરા.
અરે ચોક જઈને આ ડૂબી મરજે, જા હેટ હેડવાજી. લોહી પી ગયો આખી જિંદગીથી, કશું કર્યું નહીં ભાઈ. મારી જિંદગી બગાડી ચેરી ચેરી.
હું જિંદગી હતી, હું જિંદગી હતી.
પુંજાજી, મારા ભગવાનના પત્તા ત્રણ છોકરા છે. છોકરા મેં ભણાયા ગણાયા, ઇવન સારી નોકરી મેં લઈ આલી અને ઇવન લગ્ન મેં કરાયા અને અત્યારે હમણાં ઓમાં ભર્યા. શું કરવાનું કહો પુંજાજી?
લાલબા, કહેવા જઈએ તો ઘણું બધું એવું કરવાનું કેજો.
વાત આજે જીટુભા, ઈવન લગ્ન કરાય ને વો આવી કે અમે ખટકા મીંડ્યા ત્યાં અમે સર ખાવા ના આલી ને નવરાવીને લગી રે. શું કરવાનું કહો?
જો લાલબા, સાચી વાત.
હું ત્રણ વર્ષ થઈ જાવ વૃદ્ધાશ્રમમાં આવ્યા પણ નહીં ફોન કરી પૂછ્યું નહીં. અને હોરી જે બધા ભેગા થવાય મા બાપ મને ભેગો થવા કોઈ આવ્યું નહીં. હું તો ઓને મરી જવાનું. શું કરો કહો?
તો તારે અમારે અમે ના હારા, અમે પૈડા જ નહીં. અમે કોણ વખો પડાવ કયો ભાઈઓ?
આવો ભાઈ.
તે સાહેબ, સાહેબ અંદર બેઠા, અંદર
અરે હાજરમાં નહીં હોય.
અંદર નહીં, હમણાં બહાર જઈ રે ગાડી લઈ.
ઓ બે આવશે તો
મોટા ભાઈ ક્યાં ગમથી આયા?
ભૂલશો નહીં.
બગીચામાં આ બધા
ઓ બગીચામાં હતા, બીજા ભાઈ આયા.
આ બીજા ભાઈ આય.
કશો તેને હો આયા. પેલો ઉતારો. ચમ રોવો?
ના તો હું કરું?
તમારા રોવાના દાડા જ્યાં તમે કમ્પ્લીટ વ્રુધ્ધાશ્રમમાં આવી ગયા છો. જો આ બધા રોતા રોતા હતા, અત્યારે ઈવન પૂછો બધા હશે કે નહીં?
મારે તો રોવાના દાડા આયા સાહેબ.
પણ તમારે હવે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
છોકરા મારી ગાડી મેલો સાહેબ, રોજ ના.
છોકરાએ મારી ગાડી મેં લઈ પરણાયેલો છોકરો
છોકરો તો પરણાયો હોય એટલે તો મારા આ દશા આવી છે.
એવું છે એમ?
છોકરા બહુ કે ડોહાનું હોય છે ગાર્ડન તો હું હોય ઘર કરે ને કે ઘર નહીં કરું એમ કરી ડીએન પિયર જતી નહીં યાર. છોકરો એના મજબૂરીમાં મને મારા જુરા અને ભાઈ છેવટે મને ગાડી મેલ્યો.
એવું છે એમ ને? જુઓ, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, તમે કમ્પ્લીટ ઠેકોણા બંધ આવી જાઓ, બરોબર? વાહન લઈ લો, હડો અંદર આવો.
મારા બેટા અત્યારના તો હું ભાઈ ભજન છે તો ના, પણ પહેલાના વાત તો ના જ આવી. આ વળી નવો ચિયો વિડીયો આવ્યો? ઓહો, મારા બેટા આ તો શંભુજી લ્યા. ઓહો હો હો, મારા બેટા આ તો છે વ્રુધ્ધાશ્રમનો વિડીયો હ. આ વ્રુધ્ધાશ્રમ તો વય આવ્યું. ઓહ તારી, મારો બેટો છોકરો તે દાડ હું ભેગો થયો તારે તો ચેવી મેઠી મેઠી વાતો કરતો હતો કે હું ઓમ સેવા કરું ઓમ સેવા કરું. અને આ શંભુજી કી મને તો મારીને કાઢી મેલ્યો. હા હા, આ છોકરા પાણ જવા દે મને પેલા. ઓહો, તો કી બાપ વ્રુધ્ધાશ્રમમાં બેહી રહે અને આ જેવા શાંતિ આરામથી ઊંઘ્યા. હે
ઓ ધનુભા,
અલ્યા થોડી શરમ કર શરમ.
ચમ હું થયું?
ઓહો, ઓન તો કોઈ ખબર ના હોય એ વાત કરી. એટલે શંભુજીને તો મેકલ્યા તું?
હવે એ તો હસી ચોક ફરતા ચોક મારું કીધું મોની જ છી.
એટલે આ ચોક ફરતા એટલે આ જોજે આ વિડીયો હું હ, આ જો આ ચોકડ આવું કરી.
હવે હોકી મુવા હો જઈને મર્યા પાર આવે, અમે કંટાળો લાવી આખી જિંદગીથી.
ઓહો, કંટાળો લાવી એમ. અલ્યા ઈવોને તને આવડો મોટો ના કર્યો હોત તો એ કંટાળો લાયા હતા હતો. આવડો મોટો કર્યો ને એ જ ઈવોનો ગુનો હ. તે અત્યારે ઈવોને આ વ્રુધ્ધાશ્રમમાં જવાનો વારો આવ્યો.
તે હું કા જતા રહો? કોને કીધું તું જવાનું?
એટલે તું મોકલ્યા તો પુને કીધું એટલે લે હેડ, ઈવન હાલ લાલ લઈ આવાય.
નહીં લાંબા હોકી પડી રહ્યા પણ
તમ પડી રહ્યા એટલે?
તારે શું કોમ સૌ અમે ઈકણ ઓય ખોયવા ઈકણ ખાઈ.
અલ્યા ઈકણ ખાહી એટલે આ તો ગોમ નહીં આબરું જાય. તમ હું ઈકણ ખાહી એટલે આપણા ગામમાં આજ સુધી કોઈ વ્રુધ્ધાશ્રમ ગયું નહીં, તું તારા બાપને વ્રુધ્ધાશ્રમમાં મેં લેવી એટલે હું સમજી તું? હાલ ના લઈએ હેડ. અલ્યા છોકરા, હું કીધું આ ઘેર લઈ જઈ તારા બાપની સારી સેવા કરજે.
હા
આ તો સેવા કરી જ છે, આ એટલા વ્રુધ્ધાશ્રમમાં આયા હે રહ્યા.
હારું એ તો
હું હારું નહીં સેવા કરવાની. આવો સાહેબ,
તમ કાકા આયા?
અમે અમારા ગામના એક શંભુજી કરી હે ને, ઈવન લેવા આયા.
તમે એવું થો યુવાના?
એ અમારા ગામ ના, હું આજે વન છું ગામનો ના ઈવન છોકરો.
એવું છે?
ઓ
ચાલો શંભુજી બેઠા તો શરીરે આરામ છે ને?
દવા લીધી.
આ કોણ હા?
બધા શંભુજી,
આ કોણ હા?
આ તો મારો છોકરો.
તમારો છોકરો તમારે લેવા આવ્યો
ના, મારે નહીં જવું.
હે?
ના, મારે નહીં જવું મારે ઘેર.
નહીં જવું?
ના, મારે તો હોય સારું.
એટલે આ શંભુજી એવું ના હોય, હાલો ઘેર, અમે તમે લેવા આયા છીએ.
ના ધનુભા, મારે નહીં આપવું, મારે તો આ ઘર સારું.
તમારું નામ ધનુભા ને?
હા,
એક વસ્તુ વિચાર કરો તમે કે કોની ઉંમર કેટલી થઈ?
ઉંમર તો હશે ખાલી 80 વર્ષની.
80 વર્ષ તમારા જોડી રહ્યા તો એ શંભુભાઈ એમ કહે છે કે તમારા જોડે નહીં આવવું.
હા,
કોઈ આયા 3 દાડા થયા
ના ના, સાચી વાત છે. ત્રણ દાડા
તો બોલો 3 દાડામાં જેટલી સેવા થઈ છે ત્યાં તમારા જોડે આવવા ના પાડે છે.
સાહેબ, તમારી કેવી સાચી વાત છે. હું એ ત્રણ દાડો મારી જીવન પાસ ગયો હતો, જીવન પાસ ત્યાં છોકરા કીધું તું માર પોણી માગતો તો પોણી આપતું તું, પણ આ શંભુજી મને ના કહેવું પડે કે મારી સેવા નહીં કરતા, આ તો ખાલી તમારો દેખાવ કરે. અમર કોક ઈ તો ખબર પડે કે
આ જો આ ઉંમર તમને પરણાયા, મોટા કર્યા, ભણાયા ગણાયા અને તમે મા બાપની સેવા કરતા નહીં. તમે મારી જોડી કાઢી મેલો, તમને શરમ આવે છે?
લડો બાપા આવો ઘેર.
ના, મારે નહીં આપવું.
તમે રોહો નહીં, તમે ત્યાં ના જવું તો ના જતા, પણ રોહો નહીં તમે.
ના રે ઈ મને હાકરા ના આવી હડો ઘેર કીધું નહીં વખત.
જુઓ
અલ્યા આ તો હું એવું કઈ લાવેલા હોય તને તારા તારા શંભુજીની તારા બાપની સેવા કરવાની અને હવે મારી દેખરેખ હેઠળ તારી મારી સેવા કરવી પડશે.
હું હોય ઉભો છું તોય આટલા સણકા કરે છે તો આ ઘેર લઈ જા શું કરશે આજો?
એ જવાબદારી સાહેબ હવે મારી, હવે હું પહાડની સેવા કરાવડાવે.
જુઓ તમે ઘેર લઈ જો અને કોઈ હાના થાય તો જવાબદારી તમારી, અને જો બાકી બીજું કોઈ થઈ ગયું ને તો કાયદેસરની કાર્યવાહી કર્યો હું.
હા, કોઈ થવાની સાહેબ, હવે આ પોપટની ગોળી સેવા કરશે.
અને એ જુઓ, આ રાજી હોય તો મૂકું, નકર નહીં.
ના ના સાહેબ, હવે લઈ જ જવાના શંભુજી.
તમારો બાપા, હું તો ઓમ કરો.
હું કીધું આવું તારા ઘેર.
શંભુજી, તમે જો, તમારો છોકરો લેવા આવ્યો. અમે તો અહીંથી જેટલા વર્ષોથી કદી ખબર લેવાય નહીં આવે અમારી તો.
શંભુભા જુઓ, હવે છોકરાને તમારા ગામના આગેવાને સમજાયો છે અને હું પણ થોડો ઘણો ઠપકો આલ્યો છે. તમારે રાખવાની ના નહીં, પણ છોકરો આવ્યો છે એના મનથી, તો તમે તાર સુખ શાંતિ જો. કોઈ પણ તકલીફ પડે ગમે ત્યારે તો તમને બધાને મેં મારા નામનું કાર્ડ આલ્યું છે ને, મારો મોબાઈલ નંબર છે, ખબર છે ને? તમે તાર ગમે ત્યારે અડધી રાતે ફોન કરવાનો, તકલીફ પડે તો હું તરત તમારી આવી જાય. પણ જો છોકરાનું મન ગળ્યું છે તો હવે તમે એના આગળ જો, બરોબર? તકલીફ પડે મને ફોન કરજો. અને જામીનમાં આ ધનુભાન મેં રાખ્યા છે, તમે તાર સીધા પેલા એકન જજો.
આ ધનુબાદામાં ગામના આજીવન
લાવો આપણે ઈવન ઠેલો.
લાલભાઈ લાવજો.
તમારે કોઈ ચિંતા કરવાની નહીં,
કોઈ તકલીફ નહીં પડે. હું તમારી હવે સેવાય કર્યો.
જો ભાઈ, મા બાપ તો એક ભગવાનનો અવતાર કહેવાય અને મા બાપની સેવા કરવી પડે. તમારા એક મા બાપ ખંટાતા નહીં. અમારા વ્રુધ્ધાશ્રમમાં જુઓ કેટલા ગઈડીઓની અમે સેવા કરીએ છીએ, એઓની સેવા માટે અમે માણસો રાખીએ છીએ.
ના, વાત સાચી. હું મારા વહુની વાતો મારી મારા બાપને કાઢી મેલ્યો ઘેરથી.
પણ તમે આ તમને ભણાયા ગણાયા તો મા બાપની તમે ચમ ભૂલી જો છો? એ ખાલી વહુ બે વરસમાં.
લે હળો બાપા.
આ ઠેલો લઈ લેવાનો.
ઠેલો પકડ ભાઈ.
તારું ભાઈઓ આવજો અને શરીર હાથે આવજો.
હા, મારું GJ24official હા.